હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? હવે ભરતીઓ આવી રહી છે એવું લાગી રહ્યું છે. બધી ઘણી બધી ભરતીઓ આવે છે મિત્રો. પોસ્ટ ઓફિસની ભરતી આવવા માંડી છે. હવે ઓગસ્ટ મહિનામાં નજીક જ છે મિત્રો, 4-5 દિવસ છે. શિક્ષકોની ભરતી પણ આવશે અને કાલથી જ્ઞાન સહાયકના પણ ફોર્મ ભરવાના ચાલુ થશે. માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક માટે જ્ઞાન સહાયક 11 માસના કરાર આધારિત ભરતીઓ પણ શરૂ થવાની છે મિત્રો. તો આજે હું એ ન્યૂઝ લઈને આવી છું કે પ્રાથમિક શિક્ષકો માટે એક ન્યૂઝ છે જે ખૂબ જ સારા ન્યૂઝ છે. તો જોઈએ આપણે કયા ન્યૂઝ છે. તો પ્રાથમિક શિક્ષકો વિદ્યા સહાયક પાસેથી રાષ્ટ્રીય હિત માટે જરૂરી હોય તે સિવાયની બિન શૈક્ષણિક કામગીરી નહીં લેવા બાબત ભાવનગરે કીધું છે સરકારને કે પ્રાથમિક શિક્ષકો છે વિદ્યા સહાયક પાસેથી રાષ્ટ્રીય હિતને જરૂરી હોય ને એ સિવાયની બિન શૈક્ષણિક કામગીરી નહીં આપવાની. તો જોઈએ શું છે. શિક્ષણ શાખા, જિલ્લા પંચાયત કચેરી, ભાવનગરથી કીધું છે. તો જોઈએ, પ્રતિશ્રી મામલતદાર શ્રી, તાલુકા વિકાસ અધિકારી શ્રી, જિલ્લા પંચાયત રમતગમત અધિકારી શ્રી, શ્રી યુવા અધિકારી શ્રી, જિલ્લો ભાવનગર. વિષય શું છે? તો કે પ્રાથમિક શિક્ષકો વિદ્યા સહાયકો પાસેથી રાષ્ટ્રીય હિત માટે જરૂરી હોય તે સિવાયની બિન શૈક્ષણિક કામગીરી નહીં લેવા બાબત. રાષ્ટ્રીય હિત સિવાયની જે હોય ને બિનજરૂરી વસ્તુ, એના કામગીરી નહીં લેવા બાબત આ પત્ર છે જે સરકારને લખ્યો છે. ઉપસચિવ, શિક્ષણ વિભાગ, ગાંધીનગર. ઠરાવ પીઆરઆઈ લખેલું છે. શ્રીમતી ભાવનગર, 21/6/2024 અન્વયે જય ભારત 7. ઉપરોક્ત વિષય અન્વયે જણાવવાનું કે રાઇટ ટુ એજ્યુકેશન એક્ટ 2009ની કલમ 23માં કરવામાં આવેલ જોગવાઈ મુજબ તેમજ શિક્ષણ વિભાગની 4/4/2011ના, જો અહીંયા વાંચજો, પરિપત્ર મુજબ પ્રાથમિક શિક્ષકો વિદ્યા સહાયકો પાસેથી રાષ્ટ્રીય હિત માટેની જરૂરી હોય તે સિવાયની બિન શૈક્ષણિક કામગીરી નહીં લેવા અંગે જરૂરી સૂચનાઓ આપવામાં આવે છે. પ્રાથમિક શિક્ષકો વિદ્યા સહાયકો, આરસી, બીઆરસી વગેરે જે કામગીરી સોંપી શકાય છે તેમાં વસ્તી ગણતરી અંગેની કામગીરી, આપત્તિ સમયે રાહત અંગેની કામગીરી તથા સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ, રાજ્ય વિધાનસભા અને સંસદની ચૂંટણીઓ સંબંધિત ફરજોનો જ સમાવેશ થશે. બીજી વસ્તુનો સમાવેશ થશે નહીં મિત્રો. અનુભવે એવું જાણવા મળ્યું છે કે અન્ય કચેરીઓ દ્વારા પ્રાથમિક શિક્ષકોને અથવા વિદ્યા સહાયકોને ગમે ત્યારે શિક્ષણ સિવાયની કામગીરી સોંપવામાં આવે છે, જેથી આરટીઆઈ એક્ટની કલમના ભંગના નામે સુપ્રીમ કોર્ટના હુકમનું ઉલ્લંઘન થાય છે મિત્રો. તેથી નોંધ લેશો. આમ છતાં ઉપર જણાવ્યા મુજબની કામગીરી સોંપવામાં થાય તો હુકમ કરતા પહેલાં અમારી તેમજ અમારા નિયંત્રણ તાલુકા શિક્ષણ પ્રાથમિક શિક્ષણ અધિકારીની પૂર્વ મંજૂરી મેળવી લેવી જરૂરી છે. તે અંગે ભવિષ્યમાં કોઈપણ પ્રશ્ન ઉપસ્થિત થશે તો તે અંગેની જવાબદારી કામગીરી સોંપનારની રહેશે નહીં, જે ધ્યાનમાં લેવામાં વિનંતી મિત્રો કરેલો છે મિત્રો ભાવનગરના. તો આ સાચું છે કે તમારે જે રાજ્યના હિતની કામગીરી છે એ સિવાયનું કામગીરી ન સોંપવા બાબતનો પત્ર છે મિત્રો. તો આ સારામાં સારો પત્ર છે, જો સરકાર માની લે તો સારું છે મિત્રો. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો મિત્રો. ધન્યવાદ.